હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point Open for All ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ તેર પ્રકાશના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. માટે વિડીયોમાંથી જવાબ પ્રશ્નોના જવાબ લખવાને બદલે તમે તમારા વિચારો મુજબ પણ જવાબ લખી શકો છો. તો ચાલો જોઈએ નવી સ્વ અધ્યયન પોથીનો પાઠ તેર પ્રકાશના પ્રશ્નોના જવાબની સમજ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયમન કઈ રચના કરે છે? ઓપ્શન્સ: કોર્નિયા, કીકી, આયરસ કે નેત્રમણિ. એનો સાચો જવાબ કીકી. આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયમન કીકીની રચના કરે છે. પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત થવાની ઘટનાને શું કહે છે? એ નિયમિત પરાવર્તન, બી ગુણક પરાવર્તન, સી અનિયમિત પરાવર્તન, ડી એ અને બી બંને. એનો સાચો જવાબ બી ગુણક પરાવર્તન. ત્રણ, નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? તમારી આંખોને સ્વચ્છ પાણીથી ધુઓ કે સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ન જોવું, તમારી આંખને ક્યારેય ન ચોળો, પુસ્તકને આંખોની એકદમ નજીક લાવીને કે વધુ દૂર રાખીને વાંચો. તેનો સાચો જવાબ પુસ્તકને આંખોની એકદમ નજીક લાવીને કે વધુ દૂર રાખીને વાંચો. આ વિધાન યોગ્ય નથી. ચાર, આપેલ આકૃતિમાં કોણ પોતાનું પ્રતિબિંબ સમતલ અરીસામાં સ્પષ્ટ જોઈ શકશે? અહીં સમતલ અરીસો આપેલો છે, તેના પર પૃથા, પંથ, નૂતન અને જિયાન એ ચારમાંથી કોણ એનો પ્રતિબિંબ સ્પષ્ટ જોઈ શકશે? તેનો જવાબ પૃથા. પૃથા સમતલ અરીસામાં પોતાનું પ્રતિબિંબ સ્પષ્ટ જોઈ શકશે. પાંચ, પ્રશ્ન ચારની આકૃતિના આધારે જવાબ આપો. પંથને સમતલ અરીસામાં કોનું પ્રતિબિંબ દેખાશે? અહીં આપણે પ્રશ્ન ચારમાં જે આકૃતિ જોઈ હતી એના આધારે જવાબ આપવાનો છે કે પંથને સમતલ અરીસામાં કોનું પ્રતિબિંબ દેખાશે? તેનો જવાબ છે પૃથાનું પ્રતિબિંબ દેખાશે.
છ. મોટા શહેરોની તુલનામાં ગામડાઓમાં ઘણા વધુ સ્પષ્ટ તારાઓ જોઈ શકાય છે, કારણ કે? ઓપ્શન્સ: ચંદ્ર શહેરોમાં તેજસ્વી હોય છે અને ઘણા તારાઓના પ્રકાશને અવરોધે છે, કે શહેરની હવા કરતાં ગામડાની હવામાં વધુ પ્રમાણમાં ધૂળ હોવાના કારણે વધુ પરાવર્તન થાય છે, શહેરની લાઇટોનો તેજ ઘણા તારાઓને જોવામાં મુશ્કેલ બનાવે છે, કાર, મશીનરી અને મકાન દ્વારા ઉત્સર્જિત થતી ગરમીને કારણે શહેરોમાં હવા વધુ ગરમ થાય છે. એનો સાચો જવાબ ત્રીજું ઓપ્શન, શહેરની લાઇટોનો તેજ ઘણા તારાઓને જોવામાં મુશ્કેલ બનાવે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. સાત. વસ્તુઓને જોવા માટે માત્ર આંખ જ જરૂરી છે. આ વિધાન સાથે તમે સહમત છો? શા માટે? જવાબ: વસ્તુઓ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તન થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ, જેથી વસ્તુઓ જોવી હોય તો આંખ અને પ્રકાશ બંનેનું હોવું જોઈએ. આપણે અંધારામાં વસ્તુઓ જોઈ શકતા નથી. આઠ. સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની સમજ આપી આકૃતિ રચો. અહીં આકૃતિ આપેલી છે, સમતલ અરીસો છે, એમાં આપાત કિરણો પરાવર્તિત થઈને બી અને ડી બે કિરણોમાં વિભાજિત થાય છે. નવ. નીચેની આકૃતિને સંગત પરાવર્તનનો નિયમ લખો. આકૃતિમાં આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સરખા છે. અહીંયા આકૃતિ આપેલી છે, એમાં પરાવર્તન કોણ અને આપાત કોણના માપ સરખા આપેલા છે. નિયમ: આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન મૂલ્યના હોય છે. આપાત કિરણ આપાત બિંદુએ સપાટીને લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. દસ. સમતલ અરીસાની સામે તમે ઊભા છો. આ વખતે અરીસામાં તમારું પ્રતિબિંબ રચાય છે, તો આ પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને વિશિષ્ટતા જણાવો. જવાબ: પ્રતિબિંબ અરીસાની પાછળ સીધું વસ્તુના કદ જેવડું જ હોય. અરીસાથી વસ્તુ અને પ્રતિબિંબ સમાન અંતરે હોય. પ્રતિબિંબ આભાસી હોય છે. પ્રતિબિંબ ડાબેથી જમણે ઉલટાયેલું હોય છે. અગિયાર. જો તમારું વિજ્ઞાન વિષયનું પુસ્તક પ્રકાશનું અનિયમિત પરાવર્તન કરતું હોય તો શું થાય? જવાબ: તો આપાત કિરણ સમાંતર હોય, પરંતુ પરાવર્તિત કિરણ એકબીજાને સમાંતર મળતા નથી. બાર. આપેલ આકૃતિ પ્રકાશના કયા પરાવર્તનની છે? શું આ પ્રકારના પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થાય છે? અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે.
જવાબ, આપેલ આકૃતિ અનિયમિત પરાવર્તનની છે. ના, આ પ્રકારના પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થતું નથી. તેર. પરપ્રકાશિત વસ્તુઓ એટલે શું? આકાશમાં જોવા મળતા ચંદ્ર સિવાયના પદાર્થોના નામ આપો. જવાબ, જે વસ્તુઓ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતી ન હોય પરંતુ તે વસ્તુ પર પડતા પ્રકાશના પરાવર્તનને કારણે તે દેખાય છે તે વસ્તુને પરપ્રકાશિત વસ્તુઓ કહેવાય છે. શુક્ર અને મંગળ તેના ઉદાહરણ છે. ચૌદ. જ્યારે પ્રકાશ વસ્તુની સપાટી પર અથડાઈને આપણી આંખમાં પ્રવેશે છે ત્યારે જે તે વસ્તુને જોઈ શકાય છે. જ્યારે રાત્રિ દરમિયાન ઉડતા વિમાનમાંથી પ્રકાશ અથડાઈને તો આવી શકતો નથી, છતાં વિમાન તમે જોઈ શકો છો, શા માટે? સમજાવો. જવાબ, રાત્રિ દરમિયાન ઉડતા વિમાનની સાથે જોડેલ પ્રકાશ ઉદ્ગમ દ્વારા તે પરપ્રકાશિત બને છે અને આથી આપણી આંખમાં જે કિરણો પ્રવેશે છે તેના દ્વારા વિમાન જોઈ શકાય છે. પંદર. બે અરીસાનું સંયોજન કરીને મેળવાતા પ્રતિબિંબોને શું કહે છે? તેમાં ઘણા બધા પ્રતિબિંબો શા માટે મળે છે? જવાબ, તેને ગુણક પ્રતિબિંબ કહેવાય છે. તેમાં બે અરીસાઓ ચોક્કસ કોણે રાખેલા હોવાથી પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત કરી શકાય છે. આથી આપણને ઘણા બધા પ્રતિબિંબ મળે છે. સોળ. પ્રતિબિંબોની સંખ્યા બરાબર ત્રણસો સાઠ અંશના છેદમાં બે અરીસા વચ્ચેનો ખૂણો માઇનસ એક. ઉપરોક્ત સૂત્રનો ઉપયોગ કરી બે અરીસા વચ્ચે સાઠ અંશ અને એકસો વીસ અંશના ખૂણા રાખવાથી કેટલા પ્રતિબિંબો મળે તેની ગણતરી કરો. સાઠ અંશ માટે પ્રતિબિંબની સંખ્યા બરાબર ત્રણસો સાઠના છેદમાં સાઠ અંશ, જીરો જીરોના છેદ ઉડાડતા માઇનસ એક બરાબર છ છ છત્રીસ, છ માઇનસ એક, છમાંથી એક કાઢતા પાંચ જવાબ મળશે. હવે એકસો વીસ માટે પ્રતિબિંબની સંખ્યા બરાબર ત્રણસો સાઠ અંશના છેદમાં એકસો વીસ, જીરો જીરોના છેદ ઉડાડતા બાર તેરી છત્રીસ, ત્રણના ઓછા એક, ત્રણમાંથી એક બાદ કરતા બે જવાબ મળશે. સત્તર. સામાન્ય રીતે મોટી ઉંમરના લોકોની દ્રષ્ટિ ધૂંધળી થઈ જાય છે, તો આ ખામીનું કારણ અને તેના ઉપાય શું હોઈ શકે? જવાબ, મોટી ઉંમરે આંખોના લેન્સ ધૂંધળા બની જવાને લીધે દ્રષ્ટિ ઝાંખી થઈ જાય છે. આ પ્રકારની આંખની ખામીને આંખનો મોતિયો કહે છે. તેના કારણે આંખની દ્રષ્ટિ નબળી પડી જાય છે. તેથી આંખના અપારદર્શક લેન્સને દૂર કરી નવો કૃત્રિમ લેન્સ દાખલ કરવામાં આવે છે.
અઢાર. ધારો કે તમે કોઈ અંધારિયા રૂમમાં છો, શું તમને રૂમમાં કોઈ વસ્તુ દેખાશે? શા માટે? જવાબ, વસ્તુ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારિયા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણે વસ્તુઓ જોઈ શકતા નથી. ઓગણીસ. કાર્તિક આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડને જોવા માગે છે, તો શું તે જોઈ શકશે? શા માટે? અહીં આકૃતિમાં આપેલું છે, જે પાઇપ છે તે વચ્ચેથી વાળેલી છે અને તેમાંથી ઝાડનું પ્રતિબિંબ જોવું છે. જવાબ થશે ના. કાર્તિક આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડ જોઈ શકશે નહીં, કારણ કે પાઇપ વચ્ચેથી વક્રાકાર હોવાથી કાર્તિક ઝાડને જોઈ શકશે નહીં. વીસ. વર્ક શબ્દને સમતલ અરીસાને સામે બે જુદી જુદી રીતે રાખેલ છે, તો અરીસામાં તેનું પ્રતિબિંબ કેવું દેખાશે? સમતલ અરીસો છે, તેની સામે લખેલું છે વર્ક શબ્દ. બીજી આકૃતિમાં તે આડો દેખાશે. વર્કનું પ્રતિબિંબ અવળું દેખાશે. બીજા અરીસામાં પણ અવળું દેખાશે. વૈજ્ઞાનિક કારણો જ આપો. એક. ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવવાવાળા કેલિડોસ્કોપના સિદ્ધાંતનો ઉપયોગ કરે છે. જવાબ, કેલિડોસ્કોપનો અગત્યનો ગુણધર્મ એક જ પેટર્ન બીજી વાર જોવા મળતી નથી. આથી ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવવા લોકો નવી કલ્પના કરવા માટે કેલિડોસ્કોપ વાપરે છે. બાવીસ. આપણે પુસ્તકને યોગ્ય અંતરે રાખીને વાંચવું જોઈએ. જવાબ, આંખોની એકદમ નજીક કે દૂર રાખીને પુસ્તક ન વાંચવું જોઈએ. આંખ અને પુસ્તક વચ્ચે અંતર પચીસ સેમી રાખવું. જો યોગ્ય અંતર ન રાખીએ તો આંખની ખામીઓ થવાની શક્યતા રહે છે અને યોગ્ય અક્ષરો દેખાતા નથી. ત્રેવીસ. ફિલ્મની પટ્ટીમાં સ્થિર ચિત્રો હોવા છતાં પડદા પર ચિત્રો હલનચલન કરતા લાગે છે. જવાબ, દ્રષ્ટિ સાતત્યને લીધે આવું થાય છે. સ્થિર ચિત્રોને આંખ સામેની પ્રતિ સેકન્ડ ત્રણસો સોળ કે તેથી વધુ દરે પ્રસાર કરતા તે સતત ગતિ કરવા લાગે છે. આથી ફિલ્મની પટ્ટીમાં ચિત્રો સ્થિર હોવા છતાં પડદા પર હલનચલન કરતા લાગે છે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો.
ચોવીસ. માનવ આંખની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. અહીં માનવ આંખની આકૃતિ આપેલી છે. ડાબી બાજુ વચ્ચેનો જે ગોળ ભાગ છે તે કીકી છે. તેની ઉપર જે બે ભૂરા રંગની છે એ કનિનિકા છે. તેની આગળ તરલ રસ છે અને જે વચ્ચેનો ગોળ ભાગ છે એને નેત્રમણિ કહેવાય છે. અને તેની ઉપરની જે ગોળ નાની અમથી રિબિન જેવો આકાર દેખાય છે એ પારદર્શક પટલ છે. અને આ બાજુ દ્રષ્ટિચેતા છે અને ઉપલી પાતળી પાઇપ રિંગ જેવુંની અંદર બીજી એક રિંગ છે, તેને રેટિના એટલે કે નેત્રપટલ કહે છે. અને નેત્રમણિને બે બાજુ જોડી રાખતા એને સિલિયરી સ્નાયુઓ કહે છે. અને વચ્ચેનો જે મોટો દુધિયા રંગનો ભાગ છે તે કાચરસ છે. પચીસ. આંખ કેવી રીતે કાર્ય કરે છે સમજાવો. જવાબ: પ્રકાશ સૌપ્રથમ પારદર્શક પટલમાં પ્રવેશ કરી વક્રીભવન પામે છે. કીકી દ્વારા નેત્રમણિ પર વક્રીભવન થઈને નેત્રપટલ પર ચડે છે. ત્યાંથી પ્રકાશ સંવેદી કોષો દ્વારા પ્રકાશ સંવેદના અનુભવી દ્રષ્ટિચેતા મારફતે મગજ સુધી પહોંચે છે. છવ્વીસ. જો તમને નીચે દર્શાવેલી કાગળની શીટ આપવામાં આવે તો તમે શું સમજવા માટેની પ્રવૃત્તિ કરશો? કેવી રીતે? અહીં કાગળ શીટ આપેલી છે, એના આધારે જવાબ આપી શકાય. આ શીટમાં અંધબિંદુના નિર્દેશન માટેની પ્રવૃત્તિ કરીશું. સૌપ્રથમ જમણી આંખ બંધ કરી શીટને આંખથી ભુજા જેટલા અંતરે રાખી સતત જોતા રહો. પછી ધીમે ધીમે શીટને નજીક લાવો. પ્લસ ચિહ્ન અદૃશ્ય થતું જણાય છે. હવે જમણી આંખ બંધ કરી પ્લસ જોતા રહો. શીટ નજીક લાવતા અદૃશ્ય થતું જણાય છે. આમ રેટિના પર એક એવું બિંદુ છે કે જ્યારે પ્રકાશ પડે છે ત્યારે તેનો સંદેશ મગજને પહોંચી શકતો નથી, તેને અંધબિંદુ કહે છે. સત્યાવીસ. તમારા વર્ગનો વિદ્યાર્થી અંકિત તેની સામે મૂકેલા જુદા જુદા રંગોને પારખી શકતો નથી, તો તમે તમારા અભ્યાસના આધારે એની એ ખામી વિશે શું કહેશો? જવાબ: અંકિત તેની સામે જુદા રંગો પારખી શકતો નથી અથવા તેમની વચ્ચેનો ભેદ પારખી શકતો નથી, તો તેને રંગ અંધત્વની ખામી હોય છે. અઠ્યાવીસ. રેટિના પર બનેલા પ્રતિબિંબની છાપ વસ્તુને ખસેડી લીધા પછી તરત જ અદૃશ્ય થતી નથી. તે લગભગ એક અંશ સોળ સેકન્ડ સુધી ચાલુ રહે છે. આ વિધાનને અનુરૂપ તમે અનુભવેલું ઉદાહરણ આપો. જવાબ: ફિલ્મની પટ્ટીમાં ચિત્રો હોવા છતાં પટલ પર હલનચલન કરતા દેખાય છે. બસ કે ટ્રેનમાં જતા હોય ત્યારે ઝાડ કે અન્ય વસ્તુઓ સ્થિર હોવા છતાં ગતિમાં હોય તેવું દેખાય છે.
ઓગણત્રીસ. આંખમાં કૃત્રિમ લેન્સ દાખલ કરવાની જરૂર શા માટે પડે છે? જવાબ: કોઈ વ્યક્તિ નજીકની કે દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતી નથી અથવા ક્યારેક લેન્સ ધૂંધળા થવાના લીધે મોતિયો આવે છે, ત્યારે અપારદર્શક લેન્સ દૂર કરી કૃત્રિમ નવો લેન્સ આંખમાં દાખલ કરવામાં આવે છે. ત્રીસ. જોસેફ નામનો છોકરો ત્રણ વર્ષની ઉંમરનો છે. તેની બંને આંખોમાં કોઈ ચેપ લાગે છે. છ મહિના સારવાર કરવા છતાં તે પોતાની આંખો ગુમાવી દે છે. તેના કુટુંબીજનો જોસેફને અંધાપો આવવાથી ચિંતિત થાય છે. હવે જોસેફ બાર વર્ષનો થઈ ગયો છે. તેને આંખની દ્રષ્ટિ ન હોવા છતાં અન્ય વિદ્યાર્થીઓની જેમ સરળતાથી વાંચી શકે છે. આ બાળક આંખો ન હોવા છતાં કયા અંગથી વાંચી શકતો હશે? જોસેફ તેનું વાંચન કાર્ય કેવી રીતે શીખ્યો હશે? જવાબ: જોસેફ અંધ હોવા છતાં બ્રેઇલ લિપિની મદદથી સરળતાથી વાંચી શકે છે. બ્રેઇલ લિપિમાં છ ટપકાનો ઉપયોગ કરીને ત્રેસઠ ટપકાઓની તરાહો દ્વારા ચિહ્નો તૈયાર થાય છે, જે લુઈસ બ્રેઇલ દ્વારા અઢારસો એકવીસમાં પ્રકાશિત કરી હતી. આથી એકત્રીસ. આપણી આંખની સલામતી માટે આપણે શું કરવું જોઈએ? જવાબ: બહુ ઓછા કે વધારે પ્રકાશમાં વાંચવું નહીં. આંખો સ્વચ્છ પાણીથી ધોવી. સૂર્ય કે અન્ય શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ન જોવું. આંખોને ચોળવી નહીં. યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું. બત્રીસ. વિટામિન એની ખામીથી આંખમાં રતાંધળાપણું સર્જાય છે. આ ખામી ન સર્જાય તે માટે આપણે શું કરવું જોઈએ? જવાબ: વિટામિન એ યુક્ત ખોરાકના ઘટકોની ઉણપ આંખોના રોગો માટે જવાબદાર છે. યોગ્ય પ્રમાણમાં વિટામિન એ યુક્ત ખોરાક આહારમાં લેવાથી આંખના રોગો તથા રતાંધળાપણાથી બચી શકાય છે. ગાજર, કોથમરી, માખણ, પપૈયા, કેરી વગેરેનો ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ. તેત્રીસ. આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. આ નિયમ સમજાવતી પ્રવૃત્તિનું વર્ણન કરો. જવાબ: એક સફેદ કાર્ડ ટેબલ ઉપર એવી રીતે ગોઠવો કે જેથી થોડોક ભાગ ટેબલની ધારની બહાર રહે. કાચકાના મધ્ય ભાગ સિવાયના દાંતા કાળી પટ્ટીથી બંધ કરો. કાચકાની એક બાજુથી ટોર્ચ દ્વારા પ્રકાશ ફેંકી બને એવી રીતે ગોઠવો કે જેથી બીજી બાજુ પરાવર્તિત કિરણો જોઈ શકાય. જો પેપરનો બહારનો ભાગ વાળીએ તો પરાવર્તિત કિરણ દેખાશે નહીં.
ચોવીસ. મેઘધનુષ્ય પ્રકાશનું વિભાજન દર્શાવતી કુદરતી ઘટના છે. તમે તમારા વર્ગખંડમાં મેઘધનુષ્યના રંગો જેવો વર્ણપટો મેળવી શકો. કેવી રીતે મેળવી શકાય તેનું વર્ણન કરો. યોગ્ય મેપનો એક અરીસો લો. તેને વાટકામાં મૂકો. વાટકાને પાણીથી ભરો. આ ગોઠવણને બારીની નજીક મૂકો. સૂર્યપ્રકાશ અરીસામાં પડે તે રીતે વાડકાનું સ્થાન ગોઠવો. અરીસામાં પરાવર્તિત કિરણો સફેદ દિવાલ પર પડવા દો. દિવાલ સફેદ ન હોય તો દિવાલ પર મોટો સફેદ કાગળ ચિપકાવો. પરાવર્તિત પ્રકાશમાં વિવિધ રંગો જોવા મળે છે. અરીસો અને પાણી બંને સંયુક્ત રીતે એક પ્રતીતિ રચે છે. આ પ્રતિબિંબ સૂર્યપ્રકાશને તેના સાત રંગોમાં વિભાજિત કરે છે. પાંત્રીસ. નીચે આપેલ આપાત કોણ અને પરાવર્તન કોણનું માપન કરો. અહીં આકૃતિ આપેલી છે, એના આધારે આપાત કોણ અને પરાવર્તન કોણનું માપન કરીશું. ડાબી બાજુ આપેલી કિરણને ક્યુ લખીશું અને વચ્ચે નેવ અંશનું માપ છે. જમણી બાજુ નેવ માઇનસ જીરો. આપાત કોણનું માપન એલ, આપાત કોણનું માપ માઇનસ નેવું માઇનસ ક્યુ, પરાવર્તન કોણનું માપ આર, પરાવર્તન કોણનું માપ નેવું માઇનસ ક્યુ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.